આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરીએ મહત્વના સમાચારોથી. તો 25મી મે 2024ની તારીખ ગુજરાતના ઇતિહાસમાં કાળા અક્ષરે નોંધાયેલી છે, કારણ કે એ દિવસે રાજકોટના trp ગેમ ઝોનમાં લાગેલી આગમાં 27 જિંદગીઓ જીવતા જીવ ભૂંજાઈ ગઈ. મૃતદેહો એ હદે બળી ગયા કે ડીએનએ દ્વારા ઓળખ કરવી પડી. ઘટનાએ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં હાહાકાર મચાવી દીધો. હવે આ ઘટનાના 8 દિવસે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાનું નિવેદન આવ્યું છે. પ્રેસ કોન્ફરન્સ કરીને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ ઘટના પર પોતાનું નિવેદન આપ્યું છે. તો આ દરમિયાન ભાવુક થઈને તેઓ રડી પડ્યા. તેમણે કહ્યું કે આ ઘટના બની તેના બીજા જ દિવસે હું રાજકોટમાં છું અને મારાથી બનતી તમામ કાર્યવાહી અધિકારીઓના સંપર્કમાં છું. જ્યારે ડીએનએ ટેસ્ટ થયા તેના માટે ગાંધીનગર અને કલેક્ટર સાથે ચર્ચા કરતી હતી. જે લોકોના મૃત્યુ થયા હતા તેમના મૃતદેહ પરિવારને મળી જાય તેના માટે હું સતત ચિંતા કરતી હતી. તો તેમણે જ્યારે પ્રશ્ન પૂછ્યો કે ભાજપના જે કોઈક એક ધારાસભ્યે ભલામણ કરી હતી અને ડિમોલિશન અટકી ગયું હતું, તેનો ભાનુબેનનું નામ હશે તો તેઓ શું કરશે? તો તેમણે કહ્યું કે તેઓ જાહેર જીવન છોડી દેશે અને આવી દુર્ઘટનામાં કોઈક પણ ગુનેગાર હોય એમને છોડવા જોઈએ નહીં. મુખ્યમંત્રીએ જે દિશામાં કામ કરી રહ્યું છે તે કોઈક પણ ગુનેગારોને છોડવામાં નહીં આવે.
જ્યારે આ દુર્ઘટના બની ત્યારે મને સમાચાર મળ્યા, હું બહાર હતી, પરંતુ તરત ને તરત મેં કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર સાથે વાત કરી અને તાત્કાલિક બધા જ ત્યાં પહોંચી જાય અને જે કાંઈ કાર્યવાહી કરવાની હોય સંપૂર્ણ કાર્યવાહી ત્યાં કરે. સાથે સાથે પોલીસ કમિશનરને એ પણ સૂચના આપી કે આવા પ્રકારના જેટલા પણ ગેમ ઝોન હોય તાત્કાલિક બધા જ અત્યારે બંધ કરવામાં આવે અને સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવે. પછી બીજે દિવસે વહેલી સવારે હું rajkot પહોંચી ગઈ હતી. મુખ્યમંત્રી શ્રી ઘટના સ્થળે પહોંચ્યા અને હું સિવિલ હોસ્પિટલમાં હતી, ત્યાં મેં અધિકારીઓ સાથે સમગ્ર ઘટના બાબતે ચર્ચા કરી હતી અને ત્યાંથી પછી અમે લોકો ત્યાં એમ્સની વિઝિટ કરવા પણ ગયા હતા. મુખ્યમંત્રી સાથે એમ્સની વિઝિટ પણ કરી હતી અને ત્યાર પછી બપોરના 2:30 વાગે મેં ઘટના સ્થળની મુલાકાત ત્યાં પણ હું ગઈ હતી. પરંતુ જોગાનું જોગ મને એવું લાગે છે કે જ્યારે આવી કોઈ દુર્ઘટના બની હોય ત્યારે મને ફોટા પાડવા યોગ્ય ન લાગ્યા, એટલે મેં મારા ત્યાં કોઈ પણ ફોટા નહોતા પાડ્યા, સિવિલ હોસ્પિટલમાં પણ ફોટા નહોતા પાડ્યા. ત્યાર પછી સોમવારના દિવસે મારા જ વિસ્તારના વોર્ડ નંબર 12ના એક વ્યક્તિ તેમાં એનું પણ મૃત્યુ થયું હતું, નીરવ વેકરિયા કરીને, એના પરિવારને પણ મળવા ગઈ, એને પણ સાંત્વના આપી. ત્યાર પછી મારા વિસ્તારનું કોટડા સાંગાણી તાલુકાનું ખરેડા ગામ છે, એ ખરેડા ગામમાં પણ સત્યપાલ કરીને એક યુવાનનું મૃત્યુ થયું આ દુર્ઘટનામાં, એમના પરિવારને પણ મળી હતી. ત્યાર પછી લોધિકા તાલુકાનું સાંગણવા ગામ છે, ત્યાંના જીતુબા કરીને છે, એમના પરિવારના પણ 5 વ્યક્તિ આ દુર્ઘટનામાં એક્સપાયર થયા હતા. એમની સાથે પણ સતત હું ફોનમાં સંપર્કમાં હતી. આમ સમગ્ર દુર્ઘટના દરમિયાન હું લોકોની વચ્ચે હતી. ત્યારબાદ સીટની રચના કરી, મુખ્યમંત્રી સાથે એક મિટિંગ પણ આ બાબતે મેં ગાંધીનગર કરી. સીટની રચનામાં એક પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. જ્યારે આટલા બધા લોકોએ, 27 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે એક મહિલા તરીકે મને પણ દુઃખ છે. હું પણ એક મા છું, મને પણ તકલીફ થાય છે કે જ્યારે આપણને થોડીક પણ વરાળ અડે અને આપણો હાથ બળી જાય છે, કેટલી તકલીફ થાય છે. ત્યારે આજે આટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, સીટની રચના પણ થઈ છે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રી પણ એ દિશામાં કામ કરી રહ્યા છે અને સીટ પણ એ દિશામાં કામ કરી રહી છે.
ચાલુ હે, ચાલુ હે જી, ચાલુ.